તૈનાત કરવામાં આવી છે અને પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન પીજીવીસીએલ સહિતની વિવિધ ટીમ તૈયાર કરી જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરી નદીઓ અને જળાશયો નજીક નહીં જવા અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ સ્થિતિમાં લોકોએ સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં સાવચેત રહેવા અનુરોધ કર્યો છે અને હાલ અમરેલી જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સામાન્ય હોવા છતાં તમામ તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે.
ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, RNB, PGVCL તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે.
અમરેલી જિલ્લામાં એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ થયું છે, જેમાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર બનાવેલી છે. ત્યારે લોકોને તેની વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે અને કલેક્ટરશ્રી દ્વારા.